જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો જોઈ શકો છો તમે દર્શક મિત્રો, આપણું ભગુડા ધામ ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાઓ સારો ગ્રહણ કરી રહ્યા છે. તો આ આપણું ગૌધન જોઈ શકો છો તમે. સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો દર્શક મિત્રો? બધા ખુશમાં હશો, ખુશમાં રહો અને આપણા બ્લોગ જોતા રહો. તો શરૂઆત આપણા નવા બ્લોકની કે આપણી ગાય માતાઓ સારો ગ્રહણ કરી રહ્યા છે અને ડુંગર ઉપર જઈ રહ્યા છે. તો આ ઔષધિ ભંડાર, નેચરલી દેશી ખાણું અને સાત્વિક અને શુદ્ધ પ્રાકૃતિની ગોદમાં જળ જીવનને જંગલ. આ છે અમારું ત્રિવેણી સંગમ. તો સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત. ગાય વસાવો ગાય બસાવો અભિયાન અંતર્ગત સૌ લોકો ગાય માતાની તકેદારી રાખો. ગાય છે તો આપણું જીવન છે, ગાય નથી તો કુછ નથી.
મેં તો પાછું સારું કરી દીધું. આ મઘાનો મેં છે તો ખડના સીઝન સારું. ગાવું ઘણ્યું રાખ.
હમ.